નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 7 વિષય વિજ્ઞાનની જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેમાં પ્રકરણ નંબર 10 વિદ્યુત પ્રવાહ અને તેની અસરો તેના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ની વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથીના તમામ પ્રકરણનું સંપૂર્ણ સોલ્યુશન તમે વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ ધોરણ 7 વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ 10 વિદ્યુત પ્રવાહ અને તેની અસરો. તો સૌથી પહેલાં સૂચના આપેલી છે, આપેલ પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પ સામે ખરાની નિશાની કરો. જેમાં પહેલું છે, બેટરી બનાવવા માટે નીચે પૈકી વિદ્યુત કોષોની કઈ ગોઠવણી યોગ્ય છે? તો અહીં ચાર આકૃતિ આપેલી છે, એમાંથી ચોથી આકૃતિ જે છે એ જવાબ થશે. ત્યાર પછી આગળ બીજું છે, ચાર વિદ્યુત કોષોનો ઉપયોગ કરી બેટરી બનાવતા વિદ્યુત ધ્રુવોની સંખ્યા. તો અહીં ચાર ઓપ્શન આપેલા છે, એમાંથી જવાબ થશે બે જ રહે છે. ત્યાર પછી ત્રીજું છે, ઇલેક્ટ્રિક હીટરમાં એલિમેન્ટ વિદ્યુત ઉર્જાનું રૂપાંતરણ શામાં કરે છે? તો એના જવાબ આવશે ઉષ્મા ઉર્જામાં. ત્યાર પછી આગળ ચોથું, વિદ્યુત ગોળાના ફિલામેન્ટને વિદ્યુત પ્રવાહ વડે ઊંચા તાપમાન સુધી ગરમ કરતા તેમાંથી શાનું ઉત્સર્જન થાય છે? તો અહીં ચાર વિકલ્પો આપેલા છે, એમાં તે જવાબ આવશે પ્રકાશ અને ઉષ્મા બંને. ત્યાર પછી આગળ સૂચના આપેલી છે, નીચેની ખાલી જગ્યા પૂરો. જેમાં સવાલ નંબર 5, ઉષ્મા મેળવવા વિદ્યુત સગડીમાં એલિમેન્ટ તરીકે ખાલી જગ્યા ધાતુ વપરાય છે? તો એમાં જવાબ આવશે નિકોમ. ત્યાર પછી આગળ સવાલ નંબર 6, સાદા વિદ્યુત કોષમાં ધન ધ્રુવ અને ઋણ ધ્રુવ વચ્ચે વિદ્યુતના વહન માટે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે વિદ્યુત ભાર. ત્યાર પછી આગળ સવાલ નંબર 7, તારમાંથી વિદ્યુત પ્રવાહનું વહન થાય છે ત્યારે પ્રત્યેક વખતે હોકાયંત્રની સોય આવર્તન અનુભવે છે, આવું શોધનાર વૈજ્ઞાનિક ખાલી જગ્યા હતા. તો એમાં જવાબ આવશે હાન ક્રિશ્ચિયન ઓસ્ટ્રેડ. ત્યાર પછી આગળ આપેલું છે જોડકા જોડો. અહીં વિભાગ એ અને વિભાગ બી એમ બે વિભાગ આપેલા છે. વિભાગ એમાં પ્રશ્ન છે અને એનો જવાબ સામેના વિભાગ બીમાંથી જોઈ અને લખવાનો છે. સૌથી પહેલું છે વિદ્યુત કોષ, તો એની સામે જવાબ આવશે સી. ત્યાર પછી બીજું છે બેટરી, તો એની સામે ડી આકૃતિ જે છે એ આવશે. ત્યાર પછી ત્રીજું છે વિદ્યુત કળ, તો જવાબ એની સામે આવશે ઈ. ત્યાર પછી ચોથું છે વિદ્યુત બલ્બ, તો એની સામે આવશે એ. ત્યાર પછી પાંચમું છે વિદ્યુત તાર, તો એની સામે જવાબ આવશે વિકલ્પ બી. ત્યાર પછી આગળ જોઈએ, સૂચના આપેલી છે, નીચેના પ્રશ્નોના યોગ્ય જવાબ આપો. જેમાં સવાલ નંબર 9 છે, વિદ્યુત પરિપથ કોને કહેવાય? તો જ્યારે બેટરીના બંને છેડા બલ્બના બંને છેડા સાથે જોડાય અને વિદ્યુત પરિપથ પૂર્ણ કરે તેને વિદ્યુત પરિપથ કહે છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 10, બંધ વિદ્યુત પરિપથ એટલે શું? બંધ વિદ્યુત પરિપથની આકૃતિ દોરો. તો જ્યારે વિદ્યુત કળ જોડાણની અવસ્થામાં હોય ત્યારે બેટરીના ધન ધ્રુવથી બેટરીના ઋણ ધ્રુવ સુધીનો પરિપથ પૂર્ણ થાય છે, આવા પરિપથને બંધ વિદ્યુત પરિપથ કહે છે. આ પરિપથમાં વિદ્યુત પ્રવાહ બધા ભાગોમાંથી વહે છે. આ વખતે બલ્બ પ્રકાશિત બને છે, બરોબર, એટલે કે બલ્બ પ્રકાશે છે. તો અહીં વિદ્યુત પરિપથ જે છે, બંધ વિદ્યુત પરિપથ, એની આકૃતિ આપેલી છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 11, ખુલ્લો વિદ્યુત પરિપથ એટલે શું? ખુલ્લા વિદ્યુત પરિપથની આકૃતિ દોરો. તો જ્યારે વિદ્યુત કળ ખુલ્લી અવસ્થામાં હોય ત્યારે પરિપથ પૂર્ણ થતો નથી, તેના ખુલ્લો વિદ્યુત પરિપથ કહે છે. આ પરિપથના કોઈપણ ભાગમાં વિદ્યુત પ્રવાહ વહેતો નથી, તેથી બલ્બ પ્રકાશિત થતો નથી. તો અહીં ખુલ્લા વિદ્યુત પરિપથની આકૃતિ આપેલી છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 12, વિદ્યુત પરિપથમાં કળના સ્થાને કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરી બલ્બ ચાલુ કરી શકાય? તો વિદ્યુત પરિપથમાં કળની સ્થાને સ્વિચ, સેફ્ટી પિન વગેરે જેવી વસ્તુનો ઉપયોગ કરી બલ્બ ચાલુ કરી શકાય. ત્યાર પછી આગળ સવાલ નંબર 13, બલ્બમાં ફિલામેન્ટ તરીકે કઈ ધાતુ વપરાય છે? તો બલ્બમાં ફિલામેન્ટ તરીકે ટંગસ્ટન ધાતુ વપરાય છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 14, વિદ્યુત ઉપકરણો વાપરતી વખતે કઈ કઈ કાળજી રાખવી જોઈએ? તો વિદ્યુત ઉપકરણો વાપરતી વખતે તેમાં વાયરો ખુલ્લામાં હોય તેની કાળજી રાખવી જોઈએ. વિદ્યુત તારને અડકવું નહીં, ગરમ થયેલા ફિલામેન્ટને અડકવું નહીં, ખુલ્લા છેડાને અડકવું નહીં, ભીના હાથે સ્વિચ ચાલુ કરવી નહીં. ત્યાર પછી આગળ સવાલ નંબર 15, તમારા ઘરમાં વપરાતી બેટરી અથવા ટોર્ચનું અવલોકન કરી વિદ્યુત પરિપથની આકૃતિ દોરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં વિદ્યુત પરિપથની આકૃતિ દોરેલી છે. ત્યાર પછી આગળ પ્રવૃત્તિ આપેલી છે કે આકૃતિમાં આપેલ વિદ્યુત પરિપથ તૈયાર કરી તેના આધારે પ્રશ્નોના જવાબ લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં વિદ્યુત પરિપથ આપેલો છે અને આગળ તેના પ્રશ્નો આપેલા છે, તો એના જવાબ લખવાના છે આપણે. તો એમાં 16મો પ્રશ્ન છે કે આપેલ વિદ્યુત પરિપથમાંથી વાહક તારનો એક છેડો અલગ કરવાથી બલ્બ પ્રકાશિત થશે કેમ, સમજાવો. તો આપેલ વિદ્યુત પરિપથમાંથી વાહક તારનો એક છેડો અલગ કરવાથી બલ્બ પ્રકાશિત થશે નહીં, કારણ કે ખુલ્લા વિદ્યુત પરિપથ થઈ જાય છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 17, આપેલ વિદ્યુત પરિપથમાંથી જો એક બલ્બ ખરાબ થઈ જાય અથવા તો ઉડી જાય તો બીજો બલ્બ પ્રકાશિત થશે કેમ, સમજાવો. તો આપેલ પરિપથમાં જો એક બલ્બ ઉડી જાય કે બંધ થઈ જાય તો બીજા બલ્બ પ્રકાશિત થતો નથી, કારણ કે આ પરિપથમાં શ્રેણી જોડાણ છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 18, જે પ્રશ્ન 17ના સંદર્ભમાં પૂછેલો છે કે વિદ્યુત પરિપથના આ જોડાણને કયા પ્રકારનું જોડાણ કહેવાય? તો વિદ્યુત પરિપથના આ જોડાણને શ્રેણી જોડાણ કહેવાય. અહીં શ્રેણી જોડાણની આકૃતિ આપેલી છે. ત્યાર પછી આગળ પ્રવૃત્તિ આપેલી છે કે આકૃતિમાં આપેલ વિદ્યુત પરિપથ તૈયાર કરી તેના આધારે પ્રશ્નોના જવાબ લખો. તો અહીં વિદ્યુત પરિપથની આકૃતિ આપેલી છે અને આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. તો સૌથી પહેલા છે સવાલ નંબર 19, આપેલા વિદ્યુત પરિપથમાંથી કોઈ પણ એક બલ્બનો છેડો અલગ કરવાથી બીજો બલ્બ પ્રકાશિત થશે કેમ, સમજાવો.
તો આપેલા પરિપથમાં એક બલ્બનો છેડો અલગ કરવાથી બીજા બલ્બ પ્રકાશિત થશે, કારણ કે આપેલ જોડાણ સમાંતર જોડાણ છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 20, આપેલા વિદ્યુત પરિપથમાંથી કોઈ પણ એક બલ્બ ખરાબ થઈ જાય તો બીજો બલ્બ પ્રકાશિત થશે કેમ, સમજાવો. તો આપેલા વિદ્યુત પરિપથમાંથી કોઈ પણ એક બલ્બ ઉડી જાય કે બંધ થઈ જાય તો બીજો બલ્બ પ્રકાશિત થશે, કારણ કે આપેલ જોડાણ એ સમાંતર જોડાણ છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 21, વિદ્યુત પરિપથના જોડાણને કયા પ્રકારનું જોડાણ કહેવાય? તો આ જોડાણને સમાંતર જોડાણ કહે છે. ત્યાર પછી આગળ છઠ્ઠું છે, માગ્યા મુજબ પ્રશ્નોના યોગ્ય જવાબ આપો. જેમાં સવાલ નંબર 22 છે, નીચે આપેલ સાધનનો ઉપયોગ કરી વિદ્યુત પરિપથ તૈયાર કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં બેટરી, વાયર, બલ્બ, કળ અને એક બીજો બલ્બ આપેલો છે. આ સાધનોનો ઉપયોગ કરી આપણે એક વિદ્યુત પરિપથ તૈયાર કરવાનો છે. તો અહીં વિદ્યુત પરિપથની આકૃતિ આપેલી છે, જે તમારે જોઈ અને દોરવાની છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 23, વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરનો ઉપયોગ થતો હોય તેવા સાધનોની યાદી બનાવો. તો ઇસ્ત્રી, સગડી, હેર ડ્રાયર, ગીઝર, હીટર વગેરે સાધનોમાં વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરનો ઉપયોગ થાય છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 24, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર આધારિત વ્યવહારમાં ઉપયોગ થતો હોય તેવા સાધનોની યાદી બનાવો. તો વિદ્યુત ઘંટી, ડોરબેલ વગેરેમાં વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર આધારિત વ્યવહારમાં ઉપયોગ થતો હોય તેવા સાધનો છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 25, વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરનો વ્યવહારમાં તમે ક્યાં ક્યાં ઉપયોગ કરી શકો છો? તો વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરનો વ્યવહારમાં અમે ઇસ્ત્રીમાં, સગડીમાં, હીટરમાં વગેરેનો ઉપયોગ કરીએ છીએ. ત્યાર પછી આગળ સવાલ નંબર 26, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરનો વ્યવહારમાં તમે ક્યાં ક્યાં ઉપયોગ કરી શકો છો? તો વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરનો વ્યવહારમાં અમે ડોરબેલમાં ઉપયોગ કરી શકીએ છીએ. ત્યાર પછી આગળ સવાલ નંબર 27, નીચેની આકૃતિમાં દર્શાવેલ વિદ્યુત પરિપથમાં બલ્બ એનો ફિલામેન્ટ તૂટી જાય તો કયા બલ્બ ચાલુ રહેશે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે આકૃતિ આપેલી છે એ જોઈ અને આ પ્રશ્નનો જવાબ આપવાનો છે, બરોબર? તો એનો જવાબ થશે કે વિદ્યુત પરિપથમાં બલ્બ એનો ફિલામેન્ટ તૂટી જાય તો બલ્બ સી ચાલુ રહે છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 28 છે, વિદ્યુત ઘંટડીનો સિદ્ધાંત જણાવો. તો વિદ્યુત ઉર્જાનું વિદ્યુત ચુંબકમાં રૂપાંતર કરે છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 29, તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતા તેની આસપાસ કયું ક્ષેત્ર નિર્માણ પામે છે? તો તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતા તેની આસપાસ ચુંબકીય ક્ષેત્ર નિર્માણ પામે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પ્રકરણ નંબર 10 વિદ્યુત પ્રવાહ અને તેની અસરો પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.